વડોદરા કેન્દ્રીય બજેટને વીસીસીઆઈ અને યુવાઓએ આવકાર્યું. એમએસએમઈ માટે થયેલી જાહેરાતોની ઉદ્યોગકારોમાં જોવા મળી ખુશી. સ્પોર્ટ્સ માટે થયેલી જાહેરાતને પણ સભ્યોએ આવકાર્યું.
આજના કેન્દ્રીય બજેટમાં શું દેશને, વડોદરાને, ગુજરાતને શું મળ્યું છે?
મોદી સરકારનું 26-27નું બજેટ ત્રણ કર્તવ્યનું છે. આર્થિક વિકાસ, લોકોની અપેક્ષા જે હતી એ પૂર્ણ કરવી અને સૌનો સાથ સૌનો વિકાસ. ખાસ કરીને જે ટુ ટાયર ને થ્રી ટાયર શહેરો છે એને 5 વર્ષમાં 5,000 કરોડ રૂપિયા આપશે, એટલે જે નાના નાના જે શહેરો છે એનો પણ બહુ જલ્દીથી વિકાસ થશે. અને ખાસ જે કેન્સરની દવાઓ છે અને બીજા 9 ગંભીર દવાઓ, રોગોની દવાઓ એ સસ્તી થશે. એટલે આ વખતનું જે બજેટ છે, ગુલાબી કહીએ તો લોકોને મજા આવે એવું છે અને લોકોની જે અપેક્ષાઓ હતી એ પૂર્ણ થશે.
ઇન્કમ ટેક્સમાં કોઈ બદલાવ આ વર્ષે કરાવેલો નથી, તેને લઈને આપનું શું માનવું?
ના, એટલે જૂના જે ટેક્સીસને બધા હતા એમાં હવે સુધારા કર્યા છે અને ઇન્કમ ટેક્સને સરળતા કરવા માટેનો આ બજેટ છે.
ના બજેટમાં જોશો તો ટેક્સમાં ગઈ વખત સરકારે ઇન્કમ ટેક્સમાં જે જે રાહતો આપવાની હતી નોકરિયાતોને, કરદાતાઓને, એ ગયા બજેટમાં એમને મજબૂતાઈથી મૂકી છે. એટલે આપણે દર વખતે સરકાર પાસે એવી આશા રાખીએ કે ઇન્કમ ટેક્સ લિમિટ, સરકાર ઇન્કમ ટેક્સની લિમિટ વધારવા કરતાં લોકોની આવક વધારવાના પ્રયત્નો આ બજેટમાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
હિમાંશુભાઈ, પીઆરઓઆઈ ખાસ કરીને એનઆરઆઈનું ઇન્વેસ્ટમેન્ટ વધારવાની વાત છે.
સરકારનો અભિગમ એ છે કે ભારત દેશના કોઈ પણ નાગરિકને ક્યાંય ટેક્સ રિઝિમથી તકલીફ ના થાય, અહીંયા એને કોઈ પણ જાતની ટેક્સની ઝંઝટમાં કોઈ નવા નવા પ્રોબ્લેમ્સ ઊભા ના થાય, એની માટે સરકારે એકદમ સરળીકરણ સાથેનું એક આ બજેટ મૂક્યું છે. દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં દેશના ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારામને આજે નવમું બજેટ રજૂ કર્યું છે. રવિવારનો દિવસ અને સંસદ ચાલુ એ કદાચ પહેલીવાર બન્યું છે અને આજે શેર બજાર પણ ચાલુ છે. આજ દેશની, ભારત દેશની મજબૂતાઈ બતાવી રહ્યું છે. કર્તવ્ય ભવનથી સૌ પહેલું આ બજેટ, ત્રણ કર્તવ્ય સાથેનું આ બજેટ, ત્રણ કર્તવ્યોમાં સરકારની પોતાનો ઈરાદો અને એમની મજબૂતાઈ સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. એમએસએમઈની વાત કરીએ તો એમએસએમઈ માટે આ વખતે સરકારે 10,000 કરોડ રૂપિયાનું ફંડ આપ્યું છે અને સાથે સાથે ટુ ટાયર, થ્રી ટાયર સિટીની વાત કરીએ તો નાના જે શહેરો છે એમને પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સરકારે 5 વર્ષમાં 5,000 કરોડ આપવાનું નક્કી કર્યું છે. જે પ્રમાણે એ પ્રોજેક્ટ મૂકશે એ પ્રમાણે એમને પૈસા મળશે. નાના એકદમ સૂક્ષ્મ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો માટે પણ સરકારે 2,000 કરોડ રૂપિયાનું પ્રાવધાન કર્યું છે. સરકારનું સૌથી વધારે ફોકસ બાયોફાર્મા અને સેમિકન્ડક્ટર પર દેખાઈ રહ્યું છે અને એ જ સ્પષ્ટ છે કે ભારત આત્મનિર્ભર બનવા તરફ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે અને સરકારનો જે અભિગમ છે કે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટે એમને જેટલા સુધારા, સિંગલ વિન્ડો સિસ્ટમ માટેની જે નવી બાબતો પ્રાવધાનમાં મૂકી છે, વીસીસીઆઈ અને સમગ્ર એમએસએમઈ પરિવાર તરફથી સરકારના આ બજેટને અમે આવકારીએ છીએ. સરકારનું આ બજેટ આર્થિક સુધારાઓનું બજેટ છે અને એમએસએમઈ ઉદ્યોગો તથા દેશના તમામ લોકોને ઉપયોગી થાય એવું બજેટ સરકારે આપ્યું છે અને વીસીસીઆઈ એને આવકારે છે.